શરૂ થયેલો ગૌરી વ્રત એટલે જયા પાર્વતીનું વ્રત માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે કુવારિકાઓએ ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરી હતી વ્રત અષાઢ બીજ સુધી રહેશે આ વ્રત દીકરીઓ બહેનો મહિલાઓ દ્વારા કરાય છે વ્રતના અંતિમ દિવસે જાગરણ કરવામાં આવે છે જે આ વખતે બાર તારીખની શનિવારના રોજ છે જ્યારે તેર તારીખને રવિવારે વ્રતના પારણા કરાશે હિન્દુ શાસ્ત્રોમાં પૂજા ઉપાસના સાથે ઉપવાસ અને વ્રતનું પણ અનેરું મહત્વ છે શ્રાવણ માસ પૂર્વે કુંવારી કન્યાઓના વ્રતની શરૂઆત થાય છે જેને ગૌરી વ્રત કહેવાય છે પાંચ દિવસ સુધી કન્યાઓ પોતાના જીવનમાં કાયમ ઉજાસ પથરાય અને ભાવિ ભરતાર સાથે તેમનો સંસાર સુખમય રહે પતિ સંસ્કારી મળે એ માટે ગૌરી વ્રત કરે છે વ્રત દરમિયાન આખો દિવસ નિમક ત્યાગી મોળો આહાર લે છે એટલે જ ગૌરી વ્રતને મોળા વ્રત પણ કહેવાય છે મોળો ખાવા પાછળ એવું મનાય છે કે કન્યાઓ પોતાના ભવિષ્યમાં મળનાર જીવનસાથી યોગ્ય મળે એટલે આહારમાં નિમક એટલે કે મીઠું ત્યજી ઉપવાસ કરી પાર્વતીજીની ઉપાસના કરે છે એટલે મા ભગવતી પાર્વતી પ્રસન્ન થાય અને વ્રત કરનારી દીકરીઓને મહાદેવ જેવા તેજસ્વી અને સ્વભાવે ભોળા જીવનસાથી પ્રાપ્ત થાય એવું શાસ્ત્રોક્ત કથન છે. અષાઢ સુદ 13 આજથી જયા પાર્વતી વ્રતનો આરંભ થાય છે પાંચ દિવસ સુધી આજથી પાંચ દિવસ સુધી દીકરીઓ પોતાના ઘર સંસારને સુખી શાંતિની પ્રાપ્તિ માટે મનગમતો પતિ મળે એના માટે આજથી પાંચ દિવસના વ્રત કરે છે એમાં રોજ પાંચે દિવસ નિત્ય એક વખત ભોજન કરવાનું મીઠા વગરનું મરચાં વગરનું સાદું એને અલુણા વ્રત કહેવાય આજથી પ્રારંભ કરે છે તે છેલ્લે દિવસે રાત્રિએ જાગરણ કરી ભગવાન શિવજીની આરાધના કરી પાર્વત સાથે પૂજન કરી આ મનગમતો પતિ પ્રાપ્ત એના માટે પાંચ દિવસે દીકરીઓ આજથી પૂજા કરે છે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર મંદિર ખાતે કન્યાઓ હાથમાં કુલડીમાં વાવેલા પવિત્ર જ્વારા સેવા પૂજા કરવાના પૂજાપો લઈ મંગળ પ્રભાતે ગૌરી માતા પાર્વતીજીની સેવા પૂજા કરવા મંદિરે બ્રાહ્મણના આંગણે જાય છે છેલ્લા દિવસે આહારમાં નિમક મીઠું લઈ મોડી રાત્રિ સુધી શિવ પાર્વતીના ભજન કીર્તન કરી જાગરણ કરી પર્વની પૂર્ણાહુતિ કરી